નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12 અર્થશાસ્ત્ર વિષયના આપણે જુદા જુદા ચેપ્ટર અને એમાં આવતા પ્રશ્નો કે મુદ્દાઓની આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને ત્યાં સુધી પહોંચાડવાનો એક સખત પ્રયત્ન કરી રહ્યો છું. આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્રની અંદર આવતા પ્રકરણ નંબર 6 બેરોજગારી માટેનો એક પ્રશ્ન સમજવાના છીએ. પણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પહેલા એ સમજીએ કે બેરોજગારી એટલે શું? બેરોજગારી એટલે વ્યક્તિ પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ, લાયકાત ધરાવતો હોય, કામની શોધ કરતો હોય, છતાંય એને કામ મળતું ન હોય તો તેને બેરોજગાર કે બેકાર કહેવામાં આવે છે અને આવી સામૂહિક પરિસ્થિતિને બેરોજગારી કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ભૂલાય નહીં, છતાં બુક લઈને બેસજો સાથે. આજે પ્રશ્ન છે આપણા બેરોજગારી વાળા પાઠનો, બેરોજગારીનું સ્વરૂપ જાણવા માટે શ્રી રાજકૃષ્ણ સમિતિ 2011-12ના રિપોર્ટ મુજબ જે માપદંડો રજૂ કરવામાં આવ્યા તેને સમજાવો. 3 ગુણનો પ્રશ્ન, ઈઝી, વારંવાર પરીક્ષાઓમાં પૂછાય છે, પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા કે બોર્ડ એક્ઝામની અંદર 3 ગુણના સંદર્ભમાં. તો શ્રી રાજકૃષ્ણ સમિતિ 2011-12ના રિપોર્ટ મુજબ બેરોજગારીના સ્વરૂપને જાણવા માટેના માપદંડો 4 છે. 1 સમય, 2 આવક, 3 સંમતિ, 4 ઉત્પાદકતા. આ ચારે ચાર મુદ્દાને સમજાઈ લેવા. બહુ ઈઝી પ્રશ્ન છે અને કદાચ જરૂર લાગે તો રેફરન્સમાં તમે જ્યારે પણ આ વિડીયો જોઈ રહ્યા છો ત્યારે બુક સામે રાખો અને જ્યાં હું બોલું છું એ શબ્દોને ખાલી બુકમાં તમે જોઈને જોઈ લો. મારા શબ્દોને સાંભળો અને બુકમાં નજર રાખો, આરામથી તમને પ્રશ્ન યાદ રહી જશે. જરૂર લાગે તો 2 કે 3 વખત એ વિડીયોને રિવાઇન્ડ કરીને જોઈ લો. ઓકે, તો પહેલો માપદંડ છે સમય. તો વ્યક્તિને એક અઠવાડિયાની અંદર જો 28 કલાકથી પણ ઓછું કામ મળતું હોય તો તે વ્યક્તિની બેરોજગારી તીવ્ર છે અથવા તે તીવ્ર બેરોજગારીનો ભોગ બનેલો છે એમ કહેવાશે. અને જો વ્યક્તિને એક અઠવાડિયામાં 28 કલાકથી વધુ પરંતુ 42 કલાકથી ઓછું કામ મળતું હોય તો તે વ્યક્તિની બેરોજગારીની જે તીવ્રતા ઓછી છે એમ કહેવાય.
ઓકે, આ બે ડેશ જ લખવાના રહેશે. બીજું, આવક. વ્યક્તિ પોતાની આવક એટલી કમાય છે કે જેમાં તે પોતાની ગરીબી દૂર કરી શકતો નથી. રિપીટ કરું છું, વ્યક્તિ પોતાના કામમાંથી, રોજગારીમાંથી, નોકરીમાંથી, વ્યવસાયમાંથી, વેપાર ધંધામાંથી એટલી ઓછી આવક મળતી હોય કે જેથી તેની ગરીબી દૂર ન થઈ શકતી હોય તો તે વ્યક્તિ આવકની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય. દાખલા તરીકે કોઈ એક કુટુંબની અંદર એને ચલાવવા એટલે કે એના ભરણ પોષણ કરવા માટે દર મહિને એને 30,000 રૂપિયાની જરૂર પડતી હોય, પરંતુ તે વર્તમાન એ કામમાં રોકાયેલો છે કે જેમાંથી તેને આવક ફક્ત 15,000ની જ મળે છે, તો સ્વાભાવિક છે કે એ વ્યક્તિ આવકની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાશે. ઓકે, ત્રણ, સંમતિની દ્રષ્ટિએ તો વ્યક્તિ પાસે જે લાયકાત છે એ લાયકાત કરતા ઓછી લાયકાત વાળું, એ જરા ભૂલાય નહીં, લાયકાત કરતા ઓછી લાયકાત વાળું કે અન્ય પ્રકારનું કોઈ કામ એને સ્વીકારવું પડતું હોય તો તે વ્યક્તિ સંમતિની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય અને સાથે સાથે તે અર્ધ બેરોજગાર પણ કહેવાય. ફરીથી રિપીટ કરું છું, વ્યક્તિને જે કામ કરી રહ્યો છે વર્તમાનમાં તે એની લાયકાત કરતા ઓછી લાયકાત વાળું અન્ય પ્રકારનું કામ કરી રહ્યો છે તો તે વ્યક્તિ અર્ધ બેરોજગાર કહેવાશે. દાખલા તરીકે કોઈ એન્જિનિયર, એની પાસે લાયકાત છે એન્જિનિયરની, પરંતુ તે કોઈ ગેરેજની અંદર કોઈ ફોરમેન તરીકે કામ કરી રહ્યો છે, તો એની લાયકાત કરતા તે નીચી કક્ષાનું કામ કરી રહ્યો છે, ઓછી લાયકાત વાળું કામ કરી રહ્યો છે, તો વ્યક્તિ સંમતિની દ્રષ્ટિએ આપણે એને બેરોજગાર કહી શકીએ. ટૂંકમાં વ્યક્તિને લાયકાત કરતા ઓછી લાયકાત વાળું અન્ય પ્રકારનું કામ સ્વીકારવું પડે તો તે સંમતિની દ્રષ્ટિએ બેરોજગાર છે અથવા અર્ધ બેરોજગાર છે. ચાર, ઉત્પાદકતા. માપદંડ ચાર, ઉત્પાદકતા. શ્રમિકની વાસ્તવિક ઉત્પાદકતા છે એનાથી તે વર્તમાનમાં હાલમાં જે પણ કામ કરી રહ્યો છે એ એની ઓછી ઉત્પાદકતાએ કામ કરવું પડતું હોય તો તે વ્યક્તિનું ઉત્પાદન અને ઉત્પાદકતા બંને ઓછી છે, તેથી તે વ્યક્તિ ઉત્પાદકતાની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય.
રિપીટ કરું વિદ્યાર્થી મિત્રો, ઉતાવળ નથી કરતા. શ્રમિકની વાસ્તવિક ઉત્પાદકતા જે છે તેના કરતા હાલમાં વર્તમાનમાં તે ઓછી ઉત્પાદકતાએ કામ કરતો હોય તો ઉત્પાદન શક્તિ કે ઉત્પાદકતા કરતા તે ઓછું કામ કરી રહ્યો છે અથવા ઓછું કામ એને મળી રહ્યું છે, તો તે વ્યક્તિ ઉત્પાદકતાની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય. દાખલા તરીકે કોઈ વ્યક્તિની ઉત્પાદકતા કામ કરવાની રોજના 20 મીટર કાપડ બનાવવાની એનામાં ક્ષમતા હોય, પરંતુ તેને 10 મીટર કાપડનું જ કામ આપવામાં આવતું હોય તો તે વ્યક્તિ ઉત્પાદકતાની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય. સમજી લેજો, શ્રમિકની વાસ્તવિક ઉત્પાદકતા 20 મીટર કાપડ વણવાની છે, પરંતુ હાલમાં તેને કેટલું કામ મળે છે? 10 મીટર કાપડ વણવાનું જ કામ મળે છે. તો તે વ્યક્તિની જે ઉત્પાદન શક્તિ છે અથવા ઉત્પાદકતા છે એના કરતા એને ઓછું કામ મળે છે, તેથી તે વ્યક્તિ ઉત્પાદકતાની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય. ઓકે વાલા વિદ્યાર્થી મિત્રો, આના પછીના વિડીયોમાં હજુ પણ કંઈક ના કંઈક બેરોજગારીના સંદર્ભમાં એક નવા પ્રશ્નો, નવા ટોપિક સાથે આપણે મળતા જ રહીશું. પણ ભૂલાય નહીં અન્ય વિદ્યાર્થીઓને કહેવાનું, હજુ પણ કેટલાક વિદ્યાર્થીઓએ કદાચ સબસ્ક્રાઇબ નથી થયા તો એ પોતાની રીતે સમજીને મારા થકી આ થતા પ્રયત્નને સહકાર આપવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. ઓકે, જરૂર લાગે તો તમે લાઈક પણ કરો, તમને જરૂર લાગે અન્ય જરૂરી વ્યક્તિ કોઈ વિદ્યાર્થી છે તો એને તમે શેર પણ કરો અને એને સબસ્ક્રાઇબ કરવાનું પણ કહો. ગામડાના વિદ્યાર્થીઓ માટે તો ખાસ કહું છું કે મેક્સિમમ ગામડાના વિદ્યાર્થીઓ સુધી મારા યુટ્યુબ ચેનલને પહોંચતી કરો અને મને સહકાર આપો. Thank you, thank you, thank you.